નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કાછડિયા ભાર્ગવ. આજે આપણે વાત કરીશું રવિ સિઝનના મુખ્ય પાકો જીરું અને ચણા વિશે. શું ફૂલ ખરી જાય છે, ફૂલ આવતા નથી, દાણાનો વિકાસ નથી થતો? તો આ વીડિયો તમારા માટે. આજે આપણે જાણીશું Calcium, બોરોન અને ઝીંકના ફાયદાઓ વિશે. તો ખેડૂત મિત્રો, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશનો ઉપયોગ તો આપણે કરીએ જ છીએ, પણ આ સૂક્ષ્મ તત્વો તેટલા જ ઉપયોગી છે. તો Calcium શું છે? તો છોડના કોષની દિવાલને મજબૂત કરે છે, તેથી રોગ પ્રતિકારક શક્તિ વધશે. કે ઝીંક છે ક્લોરોફિલ બનાવવામાં મદદ કરે છે, જેનાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઝડપી બને છે અને છોડને મજબૂત બનાવે છે. બોરોન કે ફળ અને ફૂલને ખરતા અટકાવે છે, પોષક તત્વના પરિવહનમાં મહત્વનો ફાળો ભજવે છે, તેથી દાણો ભરાવદાર બને છે. તો હવે વાત કરીએ રવિ સિઝનના મુખ્ય પાક જીરું વિશે, કે આ દવા વાપરવાથી જીરુમાં શું ફાયદો થશે? તો જીરુના પાકમાં ચરમી અને કાળિયા જેવા રોગો સામે શક્તિ વધશે, કે તમારા જીરુના પાકના દાણાને મજબૂત કરશે, જેથી બજાર ભાવ આપણે વધુ મળશે, દાણાની સાઇઝમાં પણ વધારો કરશે અને ફળ કે ફૂલ ખરતા પણ અટકાવશે. હવે શિયાળા પાકના બીજા પાક વિશે વાત કરીશું કે ચણા. ચણામાં દવા વાપરવાથી શું ફાયદો થશે? તો પહેલો ફાયદો કે જે પોપટા ખાલી રહેવાની સમસ્યા છે તે સમસ્યા દૂર કરશે અને પોપટાને ભરાવદાર બનાવશે. અને બીજો ફાયદો કે મૂળને મજબૂત કરશે, જેથી સુકારા જેવા રોગો આવશે નહીં અને દાણો ભરાવદાર કરશે, જેથી આપણે બજાર ભાવ પણ વધુ મળશે. હવે ખેડૂત મિત્રો, સૌથી મહત્વની બાબત કે ભાઈ કઈ કંપનીની દવા વાપરવી, કેટલા પ્રમાણમાં વાપરવી અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. તો ખેડૂત મિત્રો, એપલ ક્રોપ પ્રોટેક્શન ઇન્ડિયા લિમિટેડની સીબીઝેડ નામથી દવા આવે છે, કે આના 15 લીટર પંપમાં 40 મિલીનું માપ આવે છે. અને સાવચેતીની વાત કરીએ તો વહેલી સવારે અથવા સાંજના સમયે આ દવાનો છંટકાવ કરવામાં આવે છે, તો આપણે જીરું, ચણા જેવા પાકમાં છે સારું રિઝલ્ટ જોવા મળે છે. અને જમીનમાં ભેજ પણ હોવો જોઈએ, જેથી આ પોષક તત્વો સારી રીતે કામ કરી શકે અને શુદ્ધ પાણી લેવું, જેનાથી આપણે રિઝલ્ટ સારું મળી શકે. તો ખેડૂત મિત્રો, આશા રાખું છું કે તમને ચણા અને જીરુમાં Calcium, બોરોન અને ઝીંકનો યોગ્ય ઉપયોગ કરવાની બાબત તમને જાણવા મળી હોય. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વીડિયો ગમ્યો તો Like કરજો અને તમારા ખેડૂત મિત્રો સાથે આ વિડીયોને Share કરજો. આવા જ ખેતીવાડીના વીડિયો જોવા માટે અમારી ચેનલ કૃષિ વિશ્વને Subscribe કરો. જય જવાન, જય કિસાન.